રૂપાલાના વિરોધ બાદ ક્ષત્રિય સમાજમાં હવે ભાજપ પ્રત્યે પણ આક્રોશ વધી રહ્યો છે. ત્યારે આજે સાબરકાંઠામાં ક્ષત્રિયોએ રૂપાલા વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં વડાલી ખાતે તાલુકા ભાજપ ચૂંટણી પ્રચાર કાર્યાલયના ઉદ્ઘાટનનો ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિયોએ પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા પણ લગાવ્યા. જો કે આ દરમિયાન ક્ષત્રિયો અને ભાજપના નેતાઓ વચ્ચે ઝપાઝપી થઈ. આ સમયે ત્યાં હાજર ભાજપના ધારાસભ્ય રમણ વોરાને પણ ક્ષત્રિયોએ ધક્કે ચડાવ્યા, જે બાદ ક્ષત્રિયો અને પોલીસ વચ્ચે પણ ઝપાઝપી થઈ. જો કે અંતે પોલીસે મોરચો સંભાળતા મામલો શાંત પડ્યો. આખરે સુરત લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ કેન્સલ થયું છે. સુરતની કલેક્ટર કચેરીએ આજે સવારે નવ વાગ્યા પછી હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો. કલેક્ટર કચેરીમાં થયેલી સુનાવણી બાદ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું. ફોર્મ રદ થતા કોંગ્રેસના વકીલ બાબુ માંગુકિયાએ હાઈકમાન્ડના કહેવા મુજબ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી. સમગ્ર મામલે gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું કે નિલેશ કુંભાણીયાએ તેના પર દબાણ હોવાની વાત મને કરી હતી. ફોર્મમાં અને અરજીમાં થયેલી ટેકેદારની સહીને એફએસએલમાં મોકલવા માંગ કરી છે. બંનેમાં થયેલી સહી એક જ વ્યક્તિની છે. ભાજપના ડરાવવાથી ટેકેદારો ફરી ગયા છે. હવે કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટમાં જશે.
સુરતના ઉમેદવાર અમારા નિલેશભાઈ કુંભાણી યુવાન જીતી જશે, આ ડર લાગ્યો એટલે એમને ખરીદવાનું, એમને ડરાવવાનું કામ શરૂ થયું. એમણે સુરતમાં આજે જ ઇન્ટરવ્યુ આપ્યો કે પહેલું પ્રેશર એમના ઉપર હતું, માંગો તે રકમ, અને સામાજિક રીતે પણ જ્યાંથી દબાણ લવાય ત્યાં સુધી લાવ્યા. મને પોતે એમણે આજના ઇન્ટરવ્યુમાં પણ નિલેશભાઈએ કહ્યું છે કે મેં અમારા પ્રદેશના નેતાને પણ કહ્યું કે સાહેબ, મારા ઉપર આ દબાણ છે, અને મને કહ્યું હતું અને મને કહ્યું કે જે કંઈ લાલચ કે લોભ કે દબાણને હું વશ નહીં થાઉં, હું લડીશ. જ્યારે એમ લાગ્યું કે આ ઉમેદવાર લડશે એટલે પછી એમના ટેકેદારોને શામ દામ દંડ ભેદ એનાથી નીચે ઉતરીને કે કાયદાની જોગવાઈ મુજબ ક્યાંય તમે ટેકેદારની સહી ન હોય તો ફોર્મ રદ કરી શકો, પણ ટેકેદાર ના પાડે કે અમારી સહી નથી તો ફોર્મ રદ કરવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી. સેકન્ડ કહ્યું કે સાહેબ, એની આ ફોર્મમાં સહી છે અને હવે કહે છે કે મારી સહી નથી, એની એફિડેવિટમાં સહી છે, આ બંનેને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલો કે આ હસ્તાક્ષર બે એના છે, જો હોય તો ફોર્મ રદ ના થઈ શકે.
નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારા સિગ્નેચર નથી, જેને લઈને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો, જે બાદ આખો ખેલ શરૂ થયો.